કેમ છો મિત્રો? હું Advait Shah આજે તમને એક સુંદર પુસ્તક જેનું ટાઇટલ છે Sardar na Sambharna અને જે પુસ્તકના લેખક છે શૈલેષભાઈ સગપરિયા, આ પુસ્તકમાંથી સરદાર વલ્લભભાઈ પટેલના જીવનનો એક સુંદર પ્રસંગ વર્ણવી રહ્યો છું. ચેપ્ટરનું નામ છે બધા જ દાતાઓ આવા હોય તો. સરદાર પટેલ કોંગ્રેસના ખજાનચી હતા. એમણે ક્યારેય કોંગ્રેસ પક્ષને ફંડની ખેંચ પડવા દીધી નથી. એક વખત પક્ષ માટે ફંડ ઉઘરાવવા તેઓ રંગૂન ગયા હતા. રંગૂનમાં તેઓ ચીનાઓ પાસે પણ ફંડ માટે જતા. ચીનાઓ પાસેથી ફાળો ઉઘરાવવાનો એમનો આ પ્રથમ અનુભવ હતો. ચીનાના ઘરે જઈને અંગ્રેજોના અત્યાચારમાંથી ભારતને મુક્ત કરવાના સદકાર્યની વાત કરે અને પછી આ માટે કોઈ દાન લખાવવાની વાત કરે. ચીનાઓ બધી વાત ધ્યાનથી સાંભળે. સરદારની વાતો એને કદાચ ભલે સમજાતી ન હોય, પણ દિલમાંથી નીકળતી વાત બીજા દિલને ચોક્કસપણે સ્પર્શ કરતી જ હોય છે. આ ચીનાઓ દાન લખાવવાને બદલે ઘરમાં જે કંઈ રોકડ હોય તે તુરંત જ લાવીને વલ્લભભાઈને આપે. કેટલાકના ઘરમાં જો કંઈ રકમ ન હોય તો ચેક લખીને તુરંત જ આપી દે. અત્યાર સુધી જ્યાં જ્યાં ફંડ માટે જતા ત્યાં ફાળો આપનાર પહેલાં રકમ લખાવે અને પછી પાછળથી એ રકમ મોકલી આપે. પણ આ એક વિશિષ્ટ અનુભવ થયો જ્યાં રકમ લખાવવાની નહીં, પરંતુ જે પણ કંઈ હોય એ આપવાની ઈચ્છા હોય તે તુરંત જ આપી દેવાનું. સરદાર પટેલને ચીનાઓની આ રીત ખૂબ ગમી. ચીનાઓની દાન આપવાની પદ્ધતિથી પ્રભાવિત થયેલા સરદારે એક ચીની ગૃહસ્થને આ બાબતે પૂછ્યું ત્યારે એણે કહ્યું, દાન નોંધાવવી એ અમારામાં ધર્મઋણ ગણાય છે. એટલે જો દાન નોંધાવ્યા પછી કોઈ કારણથી દાન દેવામાં મોડું થાય તો જેટલા દિવસ મોડું કરીએ એટલા દિવસ અમારા પર દેવું ચડતું જાય. અમારે અહીંયા ધર્મઋણનું પાપ સૌથી મોટું પાપ ગણાય છે. એટલે દાનમાં જે આપવાની ઈચ્છા હોય તે તરત જ આપી દઈએ, જેથી ઋણમાંથી મુક્ત થઈ શકીએ. ચીની ગૃહસ્થની વાત સાંભળ્યા પછી સરદારને એક વખત જરૂરથી એવો વિચાર આવ્યો હશે કે કાશ ભારતીય લોકો પણ આવી જ પરંપરાને અનુસરે તો કેવું સારું.
આપણે ત્યાં લોકોને દેખાડવામાં માટે બહુ મોટી મોટી રકમોના દાન લખાવવાની પરંપરા ચાલે છે. દાન લખાવતી વખતે મહારાજ હોય એવું વર્તન જોવા મળે અને જ્યારે દાન લેવા માટે કાર્યકર્તાઓ જાય ત્યારે જાણે દુનિયાનો સૌથી મોટો ભિખારી એ જ હોય એવું લાગે. લખાવેલું દાન કઢાવતા કઢાવતા દાન ઉઘરાવનારાનો બિચારાનો જીવ નીકળી જાય અને ત્યારે પણ કદાચ લખાવેલી પૂરી રકમ તો ન જ મળે. સરદારને જે ખૂબ ગમે છે એ આપણને પણ અપનાવી શકીએ.